નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ દૂધધારા ડેરીનું પરિણામ જાહેર. ઘનશ્યામ પટેલ દસ બેઠકો સાથે ફરી દૂધધારા ડેરીના ચેરમેન બનશે. છેલ્લા એક સપ્તાહથી ભારે ચર્ચામાં રહેલી દૂધધારા ડેરીના ચૂંટણીનું પરિણામ આજે જાહેર થયું હતું. ડેરીની પંદર બેઠકો પૈકીની એક બેઠક બિનહરીફ હોવાથી ચૌદ બેઠકો પર મતદાન થયું. ત્યારે જાહેર થયેલ પરિણામમાં ઘનશ્યામ પટેલે અરુણસિંહ રાણાને ક્લીન સ્વીપ મારી ડેરીની પંદર બેઠકો પૈકી ઘનશ્યામ પટેલની પેનલના દસ, અરુણસિંહ રાણાની પેનલના બે અને અપક્ષના ત્રણ જીત્યા હતા. ભરૂચ નર્મદા જિલ્લાની દૂધધારા ડેરીની ચૂંટણી ભાજપના જ બે દિગ્ગજોની પેનલો વચ્ચે જંગ ખેલાયો. ભાજપના મોવડી મંડળે મધ્યસ્થીપણું કરી મેન્ડેટ થકી પંદર ઉમેદવારો જાહેર કરવા છતાં અરુણસિંહ રાણાનો બળવો કરતા પહેલીવાર દૂધધારા ડેરીની ચૂંટણી ચર્ચામાં આવી હતી. Reporter K C Vasava, B H news, Bharuch.
લઈ લો. દીકરા, આમ જો.